જિલ્લામાં પુરવઠા વિભાગમાં કામ કરતા કોમ્પ્યુટર ઓપરેટરે સરકારી નાણાં પડાવ્યા. સરકારી નાણાંની લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. 53 ફેર શોપ ચલાવતા કંટ્રોલ સંચાલકોના કમિશનના 40 લાખથી વધુની ઉચાપત કરનાર Computer Operator પોલીસ સકંજામાં આવી ગયો છે. Computer Operator ઈગલ પટેલે Valsad જિલ્લાના 400થી વધુ કંટ્રોલ સંચાલકોમાંથી 53 સંચાલકો સાથે છેતરપિંડી આચરી હતી. 53 ફેર પ્રાઇઝ શોપના માલિકોને કમિશનના નાણાં ન આપી પોતે રાખી લેતો હતો. શોપ માલિકના બેંક ખાતાને બદલે પોતાનું અને પરિવારના સભ્યોની બેંક ડિટેલ નાખી છેતરપિંડી આચરતો. કોરોના કાળથી છેતરપિંડી કરનારા સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ થયો છે. આ સમગ્ર કૌભાંડમાં ઈગલ પટેલ, મનહર પટેલ, રીટા પટેલ અને જેબા મલિક સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. ત્યારે આરોપીઓને Valsad કોર્ટમાં રજૂ કરી 4 દિવસના રિમાન્ડ મેળવી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
જે આરોપી છે ઈગલ મનહર પટેલ, એના વિરુદ્ધમાં એક કૌભાંડની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સરકારી નાણાંની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સસ્તા અનાજની દુકાનો જે છે એ અલગ અલગ 55 જેટલી દુકાનો, જેને સરકાર તરફથી Valsad જિલ્લાની જે તમામ દુકાનો છે અને સરકાર તરફથી જે દુકાનો ઉપરથી જે વેચાણ થાય છે એના ઉપર જે કમિશન આપવામાં આવતું હતું, એ કમિશનના પૈસા બારોબાર એની ઉચાપત કરવાનો એક ગુનો Valsad જિલ્લા પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. Valsad જિલ્લાના 6 એ 6 તાલુકાઓ છે, તાલુકાઓની જે દુકાનો છે એ દુકાનોમાં જ્યાં વેચાણ વધુ થાય એને કમિશન આપવામાં આવતું હતું. ઈગલ જે લાંબા સમયથી નોકરી ઓપરેટર તરીકે કરતો હતો, એટલે એને જે વેબસાઇટ પર જે લૂપહોલ્સ એને ખબર હતા, એટલે એણે વેબસાઇટ ઉપર જે યુઝરનેમ પાસવર્ડ નાખ્યા પછી જે ઓટીપી આવે એને જે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસરને ત્યાં જે ઓટીપી આવે એ બાયપાસ કરી દીધો હતો. જગ્યાએ પોતે પોતાના અને પોતાના મળતિયાઓના અકાઉન્ટ નંબર નાખીને તો કુલ મળીને 38 લાખ રૂપિયાનું છેલ્લા 3 વર્ષમાં આ પ્રકારનું આખું કૌભાંડ આચર્યું છે. નવસારીમાં સૌ પ્રથમ આ ગુનો મે મહિનાની ફર્સ્ટ વીકમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યાં પણ નવસારીમાં પણ 4 લાખ જેટલું કૌભાંડ ઈગલે આચરેલું છે અને ઇન્કવાયરીના અંતે આ ફલિત થયું છે કે છેલ્લા 3 વર્ષમાં 40 લાખ રૂપિયા જેટલી રકમની નાણાકીય રકમની જે ફેરપ્રાઇસ શોપના કમિશનના નાણાંની ઉચાપત ઈગલ પટેલે કરેલી છે. એમાં ઈગલ મનહર પટેલ દ્વારા પોતાના ખાતામાં, ઈગલ મનહર પટેલે પોતાના પિતા મનહર પટેલના ખાતામાં, એની માતા રીટા પટેલના ખાતામાં અને સાથે સાથે ઈગલે પોતાની એક મહિલા મિત્ર ઝેબા મલેકના ખાતામાં અલગ અલગ ટ્રાન્ઝેક્શનો સરકારી નાણાંના કરેલા છે. 4 મુખ્ય આરોપીઓ ઈગલ મનહર પટેલ, મનહર પટેલ, રીટા પટેલ અને ઝેબા મલેક, ચારે ચાર વિરુદ્ધમાં સરકારી નાણાંની ઉચાપતનો ગુનો Valsad સિટી પોલીસમાં દાખલ કરવામાં આવ્યો છે.